રાધે રાધે, સૌનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા જે પ્રસ્તુત થયો છે અ, શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક સત્સંગ, એના પર થોડી ઊંડી વાત કરવાના છીએ.
હા જી.
આ સત્સંગમાંથી જે સમજ મળી છે એ ખરેખર એમ કે બહુ અમૂલ્ય છે.
ચોક્કસ.
તો આપણો પ્રયાસ એ રહેશે કે જીવન, કર્મ, ભક્તિ આ બધા જે ગહન પાસાઓ છે એને સમજીએ અને જોઈએ કે આજના સમયમાં ખાસ કરીને ગુજરાત પ્રેમીઓ માટે એની શું સુસંગતતા છે.
બરાબર. અને આ ચર્ચા ખરેખર મહત્વની છે, કારણ કે મહારાજજી જેવા સંતો પાસેથી આપણને સીધું માર્ગદર્શન મળે છે, ખબર છે?
હા, સાચી વાત છે.
અહંકાર, કર્મ, શરણાગતિ જેવા જે જટિલ વિષયો છે એના પર એમનું ચિંતન બહુ સ્પષ્ટ અને એમ કહીએ તો વ્યવહારુ પણ છે.
બરાબર. તો શરૂઆત કરીએ પહેલા મુદ્દાથી, જે સૌથી મોટો અવરોધ છે, અહંકાર. મહારાજજી પેલું નારદજીનું ઉદાહરણ આપે છે ને, કે કેવી રીતે કામ પર વિજય મેળવ્યો, એનો અહંકાર આવ્યો અને તરત ભગવાન શંકર પ્રત્યે દોષ દ્રષ્ટિ થઈ ગઈ અને વિષ્ણુ ભગવાનને પણ શ્રાપ આપી દીધો.
હા હા. અચ્છા.
આ બતાવે છે કે સાધનાના માર્ગ પર અહંકાર કેટલો મતલબ ખતરનાક છે.
બિલકુલ. મહારાજજી સ્પષ્ટ કહે છે, અહમકૃતિ મૂળ શૂલપ્રદ નાના સકલ શોકદાયક અભિમાના. એટલે કે અહંકાર જ બધા દુઃખોનું મૂળ છે.
હમ.
અને ભક્તિ માર્ગમાં આગળ વધવું હોય તો શરણાગતિ તો જોઈએ જ. મતલબ પોતે કરતા છે એ ભાવ છોડવો પડે.
પોતાને નિર્બળ માનવું.
હા, જ્યારે ભક્ત પોતાની અસમર્થતા સ્વીકારે ને ત્યારે જ ભગવાન કૃપા કરીને એના હૃદયમાંથી અહંકાર કાઢે છે. પેલું નિર્બળ કે બલરામવાળું.
બરાબર.
સાધના આપણે કરીએ, પ્રયત્ન આપણો, પણ અહંકારનો નાશ એ તો ઈશ્વરની કૃપાથી જ થાય.
પણ એક સવાલ મનમાં આવે. વ્યવહારમાં પોતાને નિર્બળ માનવું કે હું કંઈ નથી કરી શકતો એવું વિચારવું એ આપણને ક્યાંક નિષ્ક્રિય ના બનાવી દે?
અમ ના ના, એ સારો પ્રશ્ન છે. જુઓ, નિર્બળ માનવાનો અર્થ નિષ્ક્રિય થવાનો નથી.
અચ્છા.
એનો અર્થ છે કર્તાપણાના અભિમાનનો ત્યાગ. આપણે આપણા કામ, આપણી ફરજ એ તો પૂરી નિષ્ઠાથી કરવાની જ છે.
હા.
પણ એનું ફળ શું મળશે કે મેં આ કર્યું, એ ભાવ છોડવાનો છે. શરણાગતિ એટલે એ સમજવું કે છેલ્લે બધું કરનાર તો ભગવાન છે.
ઓકે.
એમની કૃપાથી જ સાચું બળ મળે. આ સમજ આપણને નિષ્ક્રિય નહીં, પણ વધુ સમર્પિત બનાવે, અહંકાર વગર.
સમજાયું. અહંકારની વાત પરથી આપણે સ્વાભાવિક રીતે કર્મના સિદ્ધાંત પર આવીએ છીએ. અને અહીં મહારાજજી પેલો પાપ અને અપરાધ વચ્ચેનો ભેદ સમજાવે છે, એ બહુ મહત્વનું છે.
હા, ખૂબ જ. કારણ કે આપણે ઘણીવાર બંનેને એક જ ગણી લેતા હોઈએ છીએ.
બરાબર.
શું ફરક છે બંનેમાં?
જો, મહારાજજીના કહેવા પ્રમાણે પાપ એટલે શું?
શાસ્ત્ર કે ધર્મની વિરુદ્ધનું આચરણ.
હમ.
પણ અપરાધ એ વધારે ગંભીર છે. અપરાધ એટલે કોઈ પૂજનીય વ્યક્તિઓ, જેમ કે માતા પિતા, ગુરુ, સંતો, ભક્તો, વૈષ્ણવો, એમના પ્રત્યે અનાદર કરવો, નિંદા કરવી, દ્રોહ કરવો, એમની આજ્ઞા ન માનવી.
અચ્છા, એટલે આ બહુ સૂક્ષ્મ ભેદ છે.
હા, દાખલા તરીકે કોઈ જીવની હત્યા કરવી એ પાપ છે, પણ ગુરુની કે માતા પિતાની હત્યા એ ભયંકર અપરાધ છે.
ઓ, અને ખાસ કરીને વૈષ્ણવ અપરાધ, સંત અપરાધ એટલા ગંભીર છે કે ભગવાન પણ જલ્દી માફ નથી કરતા, કારણ કે એ સીધો ભક્તિના મૂળ પર જ ઘા કરે છે.
એટલે ગમે તેટલું ભજન કરો, પણ જો અપરાધ થાય
તો પતન નિશ્ચિત છે.
એટલે જ નામાપરાધ, સેવા અપરાધ, ધામા અપરાધ, આ બધાથી બચવું બહુ જ જરૂરી છે. એ આપણી ભક્તિ અને ભગવાનની કૃપા વચ્ચે દિવાલ બની જાય છે.
આ ખરેખર ધ્યાન રાખવા જેવી વાત છે. માત્ર ખરાબ કામ નહીં, પણ કોના પ્રત્યે આપણું વર્તન કેવું છે એ પણ એટલું જ મહત્વનું છે.
બરાબર. ચાલો હવે આ બધી વાતોને થોડી વ્યવહારિક દૃષ્ટિએ જોઈએ. પેલો સત્સંગમાં લદ્દાખમાં પોસ્ટેડ સૈનિકનો પ્રશ્ન હતો ને, અને ગૃહસ્થોના પણ પ્રશ્નો હતા કે ભાઈ ફરજો નિભાવતા નિભાવતા ભક્તિ કેવી રીતે થાય?
હા, એ બહુ જ સરસ પ્રશ્નો હતા અને મહારાજજીનું માર્ગદર્શન પણ એટલું જ સ્પષ્ટ અને પ્રોત્સાહક છે.
શું કહે છે મહારાજજી?
એમનું કહેવું છે કે રાષ્ટ્રસેવા જેવી મોટી ફરજ બજાવતા હોઈએ ત્યારે પણ જો મનથી નામ જપ ચાલુ રહે અને જ્યારે પણ સમય મળે સત્સંગ સાંભળીએ તો પેલું આધ્યાત્મિક જોડાણ તૂટે નહીં.
હા,
વિભીષણજીનું ઉદાહરણ જુઓ, લંકામાં રહીને પણ શુદ્ધ ભક્તિ કરી શક્યા.
સાચી વાત. અને ગૃહસ્થ માટે?
ગૃહસ્થ માટે પણ ધર્મની મર્યાદામાં રહીને જે ભોગ છે, જેમ કે પોતાની પત્ની સાથેનો સંબંધ, એને ભોગ ન ગણતા ભગવત પ્રસાદ રૂપે ગ્રહણ કરે અને સાથે નામ જપ ચાલુ રાખે તો પ્રગતિ શક્ય છે.
એટલે મુખ્ય વાત એ છે કે ભય અને લાલચથી બચીને કર્તવ્ય કરવું અને ભગવાનનું સ્મરણ રાખવું.
બરાબર. કર્તવ્ય પાલન કરતી વખતે ભગવાનને ભૂલવાના નથી.
સરસ. એટલે ભક્તિ એ જીવનથી અળગી કોઈ ક્રિયા નથી, પણ જીવનની સાથે જ કરવાની છે. અને પેલી ઈચ્છાઓની વાત પણ મહારાજજીએ કરી હતી. અધૂરી ઈચ્છાઓનું શું? એનું ચક્કર તો ચાલ્યા જ કરે.
હા, એ તો છે જ. મહારાજજી સમજાવે છે કે ઈચ્છાઓનો સ્વભાવ જ અતૃપ્તિનો છે. એ કદી પૂરી ના થાય અને આપણને બાંધે રાખે.
હમ
પહેલાં તો જે અધર્મવાળી, પાપવાળી ઈચ્છાઓ છે એનો તો તદ્દન ત્યાગ જ કરવાનો.
બરાબર.
પછી જે ધર્મયુક્ત ઈચ્છાઓ છે એની પૂર્તિ માટે પ્રયત્ન કરી શકાય અને એમાં સાધના, જેમ કે નામજપ છે, ગજેન્દ્ર મોક્ષનો પાઠ છે, એ મદદ કરી શકે.
અચ્છા.
પણ શ્રેષ્ઠ માર્ગ કયો? બધી જ ઈચ્છાઓ ભગવાનના ચરણોમાં મૂકી દેવી. ચાહ મીટી, ચિંતા મીટી, મનવા બેપારવા.
વાહ,
જ્યારે ઈચ્છાઓ જ ના રહે ત્યારે જ સાચી શાંતિ મળે, નિશ્ચિંતતા આવે.
ખૂબ સરસ. તો આજની આપણી આ ચર્ચાનો સાર એ જ નીકળે છે કે અહંકાર પર જીત મેળવવા શરણાગતિ જરૂરી છે. પાપ અને ખાસ કરીને અપરાધનો ભેદ સમજવો અત્યંત આવશ્યક છે.
હાજી,
આપણી રોજની ફરજો નિભાવતા પણ ભક્તિને જીવનમાં વણી શકાય છે અને ઈચ્છાઓને કાબૂમાં રાખી છેવટે પ્રભુને સમર્પિત કરવી એમાં જ શાંતિ છે.
બરાબર.
અને આ બધાનો આધાર છે ભગવાનનો નામજપ અને એમની શરણાગતિ. આ જ શ્રી પ્રેમાનંદજી મહારાજના માર્ગદર્શનનું કેન્દ્ર છે, જે આપણને સેવક માધવ જસાપરા દ્વારા ગુજરાતી ટીવી ડોટ કોમ પરથી જાણવા મળ્યું.
અને શ્રોતાઓ માટે એક વિચાર મૂકી શકાય. આપણે સૌ આપણા જીવનમાં કોઈ એવી એક ખાસ ઈચ્છા કે આસક્તિ કે પછી અહંકારનો કોઈ ખૂણો એને ઓળખી શકીએ અને આજથી જ એને પ્રભુ ચરણોમાં સમર્પિત કરવાનો સંકલ્પ લઈએ.
હા, બહુ સરસ વિચાર છે.
કદાચ આ નાનકડો સંકલ્પ પણ આપણને અંદરથી ઘણી શાંતિ આપી શકે.
ચોક્કસ. સેવક માધવ જસાપરા અને ગુજરાતી ટીવી ડોટ કોમનો ખૂબ ખૂબ આભાર કે એમના થકી આપણને મહારાજજીના આ અમૂલ્ય વિચારો સાંભળવા મળ્યા.
જી હા, આભાર.
અને જો સૌને આ ચર્ચા ગમી હોય, ઉપયોગી લાગી હોય તો ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરશો, આ વિડીયો મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હા, જરૂર.
આપના જે પણ વિચારો હોય, અભિપ્રાય હોય એ અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. રાધે રાધે.
રાધે રાધે.